જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ નાસ્તો. એના માટે જોશે આપણે એક નંગ ડુંગળી લીધી છે, લાંબી જ સુધારવાની છે. કેપ્સિકમ અડધું નંગ, એક નંગ મોટું ટમેટું, બધાની લાંબી ચીર કરવાની. ગાજર છે અડધું, એક કપ આ કોબી લીધી છે ઝીણી વાટકી છીણેલી, ઝીણી છીણી લેવાની છે એકદમ. ટમેટો કેચઅપ લીધો છે 3 ચમચી, અડધું મરચું ઝીણું સુધારેલું લીધું છે અને અડધી ચમચી આદું લીધું છે અને લીંબુનો રસ લીધો છે 2 ચમચી. ડ્રાય મસાલા પછી એક વાટકીમાં મિક્સ કરી લેશું. અને ઠંડી 6 રોટલીની સ્ટ્રીપ કાપી લીધી છે આવી ઝીણી લાંબી લાંબી. 3 ચમચી લસણ છે લીલું સુધારેલું, એ લેશું. આ ચમચીનું જ માપ રાખશું. 1 ચમચી મીઠું લેશું, 5 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચપટી હળદર લેશું સહેજ, 1 ચમચી ચટણી લેશું, કાશ્મીરી તીખું મિક્સ છે, 1 ચમચી ખાંડ લેશું. ડ્રાય મસાલા બધા મિક્સ કરી લેશું. 1.5 પાવરું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે વઘાર કરી લેશું. ચપટી હિંગ નાખી અને ડુંગળી નાખી દેશું. પહેલાં બધું ફાસ્ટ ગેસે જ સાતરી લેશું. લીલું લસણ નાખી દેશું. પછી ગાજર નાખી દેશું, લાંબી ઝીણી એકદમ ઝીણી સ્ટ્રીપ કાપવાની ગાજરની પણ. કોબી નાખી દેશું છીણેલી.
કોબી સેજ સતળાઈ જાય એટલે ટમેટાં નાખી દેશું. આદુ મરચું નાખી દેશું. કેપ્સિકમ નાખી દેશું. અડધી ચમચી મરીનો ભૂકો નાખી દેશું. હવે જે આપણે બધા મસાલા મિક્સ કર્યા હતા એ નાખી દેશું. ટમેટો કેચઅપ લીધો તો એ નાખી દેશું. મિક્સ કરી લેશું. રોટલીની સ્ટ્રીપ કરી હતી બધી નાખી દેશું. મિક્સ કરી લેશું સરખું. લાસ્ટમાં લીંબુનો રસ નાખી દેશું. મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો નાસ્તો. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ નાસ્તો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.